રાધે કૃષ્ણ મિત્રો, આપણી ચેનલ વ્રત સાધનામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, કોઈની નિંદા કરવાથી, આલોચના કરવાથી કે સત્ય જાણ્યા વગર સાચી ખોટી કોઈની વાતો કરવાથી કેવું પાપ લાગે છે એ આપણે આ વાર્તાના માધ્યમથી સાંભળીશું. પ્રિય ભક્તો, એક સમયની વાત છે જ્યારે દેવી માતા લક્ષ્મીજીએ ભગવાન શ્રી હરિ વિષ્ણુને કહ્યું કે હે સ્વામી, હું જાણવા માંગુ છું કે બીજાની નિંદા કરવા વાળી સ્ત્રીને કેવું પાપ લાગે છે. કોઈની નિંદા કરવી અથવા કોઈ કારણ વિનાનું કોઈનું અપમાન કરવું એ કેવું પાપ છે? હે પ્રભુ, શું અસત્ય બોલવાથી પણ ધર્મનું પાલન થઈ શકે છે ખરું? તો મિત્રો, ભગવાન શ્રી હરિ હસીને કહે છે કે હે દેવી લક્ષ્મીજી, આજે તમે અત્યંત મહત્વપૂર્ણ પ્રશ્ન પૂછ્યો છે. દેવી લક્ષ્મી, જેમાં સમસ્ત માનવ જાતિનું કલ્યાણ છુપાયેલું છે. આજે હું તમને આ વિષયમાં એક કથા સંભળાવું છું, જેના સાંભળવા માત્રથી મનુષ્યને નિંદા જેવા મહાપાપમાંથી મુક્તિ મળે છે. હે દેવી લક્ષ્મી, તમે આ કથાને પૂરા ધ્યાનથી સાંભળજો અને આ કથાનો પ્રસાર જરૂરથી કરજો. તો માં લક્ષ્મી બોલ્યા કે હે પ્રભુ, જ્ઞાનરૂપી આ પવિત્ર કથાને હું જરૂર સાંભળીશ અને જે પણ લોકો આ કથાને પૂરા ધ્યાનથી સાંભળશે તેના પર મારી કૃપા દ્રષ્ટિ સદાય બની રહેશે. આ પવિત્ર કથાને તમે કહેવાનું ચાલુ કરો. તો મિત્રો, આ વિડીયોને લાઈક કરી કમેન્ટમાં શ્રી હરિ અવશ્ય લખજો અને અમારી ચેનલ વ્રત સાધનાને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ધન્યવાદ. ભગવાન શ્રી હરિ કહે છે કે હે દેવી, તો તમે ધ્યાનથી આ કથાને સાંભળો. પ્રયાગરાજ નગરીના રાજા વિશ્વરથ હતા. તેમનું રાજ્ય ધન ધાન્યથી પરિપૂર્ણ હતું. તે રાજા રોજ તેના દરબારમાં આવેલા ધન, અન્ન, વસ્ત્ર અને સુવર્ણ મુદ્રાઓ તેની પ્રજાજનોને તથા યોગ્ય બ્રાહ્મણોને દાન કરી તેનો આદર સત્કાર કરતા હતા. તેમણે તેના જીવનકાળમાં બહુ બધા પુણ્ય કર્મ કર્યા હતા. તેની પ્રશંસા ત્રણેય લોકમાં થતી હતી. સ્વયં દેવરાજ ઇન્દ્ર પણ તેના પુણ્ય કર્મથી બળતા હતા. મહારાજા માતા લક્ષ્મીના પ્રિય ભક્ત હતા.
દરેક વર્ષે ભાગવત સપ્તાહનું આયોજન કરતા, જે કારણથી બહુ બધા લોકો કથા સાંભળતા. બધા સાંભળનારા સાધુ સંત ઋષિ મુનિઓ એની શુભ આશીર્વાદ આપતા હતા. ભગવાન શ્રી હરિ વિષ્ણુ કહે છે કે હે દેવી લક્ષ્મી, એક દિવસની વાત છે, રાજા તેના કક્ષમાં બેસીને કંઈક વિચાર કરી રહ્યા હતા. એ સમયે રાજા એની રાણીને કહે છે કે હે મહારાણી, બહુ સમયથી મારા મનમાં એક ઈચ્છા છે કે હું મોટા બ્રાહ્મણોને, પંડિતોને, ઋષિમુનિઓને આમંત્રણ આપું અને અન્નદાન કરું, એને ઘરે હું જમાડું, એમને ભોજન કરાવવાની મારી બહુ ઈચ્છા થઈ છે. તો રાણી કહે છે કે હે મહારાજ, બહુ સરસ ઉત્તમ વિચાર છે તમારો. તમે આ શુભ કાર્યને, આ પુણ્યશાળી કાર્યને બની શકે એટલું જલ્દીથી પૂર્ણ કરો. આ કાર્યની વ્યવસ્થાનું આયોજન કરો. બ્રાહ્મણો, મુનિઓ અને ઋષિ મુનિઓને જમાડવાનું કાર્ય કરો. રાજા બોલ્યા, ઠીક છે. અને રાજાએ તેના મંત્રીને બોલાવ્યા અને મંત્રીને કહ્યું કે વિશેષ રૂપથી ઋષિમુનિઓ, મોટા વિદ્વાનો, બ્રાહ્મણો માટે અન્નદાનનું એટલે કે ભોજન બનાવવાનું આયોજન કરો. બહુ બધા ઋષિમુનિઓને, બ્રાહ્મણોને જમાડવાના છે, માટે મંત્રીજી, તમે સારામાં સારું રસોઈયો હોય, જે બહુ ખાસ હોય, પ્રખ્યાત હોય તેવો રસોઈયો શોધો અને સારામાં સારી વાનગીઓ, બહુ બધા પકવાનો, સ્વાદિષ્ટ વ્યંજનો બનાવો અને ઋષિમુનિઓને જમાડવાનું આયોજન તમે સંપૂર્ણ પૂરું કરો, બની શકે એટલું જલ્દી કરો. પછી મંત્રીએ રાજાની વાત સાંભળી અને સરસ રસોઈયાને શોધ્યો અને આ બધી બ્રાહ્મણોને જમાડવાનું પ્રબંધ કર્યો. પછી રાજા અને મંત્રીની આજ્ઞા મેળવીને રસોઈયાએ ખુલ્લી જગ્યામાં ખુલ્લા આકાશની નીચે ભોજન બનાવવાની વ્યવસ્થા કરી અને મંત્રીને કહ્યું કે હે મંત્રીજી, બહુ બધા લોકો માટે ભોજન બનાવવાનું છે, માટે ભોજન બનાવવા માટે રસોઈ ઘરમાં પૂરતી જગ્યા ન હતી, માટે મેં અહીં ખુલ્લી જગ્યામાં બહાર રસોઈ બનાવવાનું આયોજન કર્યું છે, તો ઠીક રહેશે ને? તો રસોઈયાની વાત માનીને મહામંત્રીએ કહ્યું, ઠીક છે, જેવું તમને સારું લાગે, જેવું તમને સગવડ લાગે એવી રીતે તમે ભોજન બનાવો, પરંતુ ભોજન સ્વાદિષ્ટ બનવું જોઈએ, કેમ કે રાજાએ વિશેષ રીતે ઋષિમુનિઓને આમંત્રિત કર્યા છે, મોટા વિદ્વાનો બ્રાહ્મણોને આમંત્રિત કર્યા છે, કોઈ પણ પ્રકારની કમી ન રાખતા સરસ મજાની રસોઈ બનાવજો. પછી રસોઈયાએ બધી વ્યવસ્થા કરી અને ભોજન બનાવવાનું ચાલુ કર્યું.
તો મિત્રો, રાજા રસોઈ બનાવવા માટેની વિશેષ જે વ્યવસ્થા કરી હતી એ જોઈ અને રસોઈ જે બનતી હતી એની સુગંધ બહુ સરસ આવી રહી હતી, અત્યંત સરસ સુગંધ આવી રહી હતી. તો એ સૂંઘીને રાજા બહુ પ્રસન્ન થયા. બધી વ્યવસ્થા જોઈ રાજા ખુશ થયા. જ્યારે મહામંત્રીએ રાજાને કહ્યું કે મહારાજ, દરબારમાં બધા જ વિશેષ વિદ્વાનો મહેમાનો માટે ભોજનનો પ્રારંભ થઈ જ ચૂક્યો છે. ત્યારે રાજા બોલ્યા કે મહાન બ્રાહ્મણો, ઋષિઓ ભોજન માટે આવી જ રહ્યા છે. મહામંત્રીજી, ભોજન તથા એમની સેવામાં કોઈ પણ પ્રકારની કમી ન રાખતા અને બીજું કે તેમના સ્વાગત માટે પૂરા નગરમાં શણગાર સજાવો, આખું નગર શણગારથી ખૂબ સરસ મજાનું સુશોભિત કરો. હવે આ બાજુ બીજી તરફ જ્યારે રસોઈ બનતી હતી, રસોઈયા રસોઈ બનાવી રહ્યા હતા. રસોઈમાં ખીર બનાવવા માટે તપેલું ચૂલે ચડ્યું હતું. ચૂલામાં તપેલું ચડાયું હતું અને એમાં ખીર બની રહી હતી. ખુલ્લી જગ્યામાં, ખુલ્લા આકાશમાંથી અને એ જ સમયે આકાશમાં એક સમડી સાપને તેના પગના પંજા વડે દબાવીને પકડીને ઉડતી જઈ રહી હતી. અને એ સમડી ઉડતી ઉડતી આકાશમાંથી ત્યાં જઈ રહી હતી જ્યાં નીચે ખીર બની રહી હતી, એની ઉપરથી ઉડી રહી હતી. પણ જ્યારે એ સમડી રસોઈ બનતી હતી ત્યાં ઉપરથી નીકળી તો તેના જે પંજામાં ઝેરીલો સાપ એણે દબાવ્યો હતો, પકડ્યો હતો, તે ઝેરીલા સાપના મોઢામાંથી અમુક ઝેરના ટીપા પડ્યા અને સંજોગ વર્ષ નીચે બનતી ખીરમાં એ ઝેરના ટીપા પડી ગયા અને આ વાતની કોઈને ખબર ન હતી. એ ઝેરવાળી ખીર થઈ ગઈ. એ ખીરની અંદર ઝેર ભળી ગયું. કોઈ આ વાતને જાણતું નહોતું, બધા જ આ વાતથી અજાણ હતા. હવે એ ઝેરવાળી ખીર થોડી વારમાં પાકીને તૈયાર થઈ ગઈ. પછી થોડી વારમાં જે બ્રાહ્મણો, ઋષિમુનિઓ જમવાનું આમંત્રણ જેને આપ્યું હતું એ બધા આવ્યા જમવા માટે. તો રાજાના દરબારમાં પહોંચ્યા ત્યારે સ્વયં રાજાએ તેમનું સ્વાગત કર્યું, તેમના પગ ધોયા અને ઉત્તમ આસન આપીને ભોજન કરવા માટે બેસાડ્યા. સ્વયં રાજાએ અને તેમના માણસોએ તેમના હાથોથી ઋષિમુનિઓને, બ્રાહ્મણોને ખીર પીરસી અને બધા આનંદથી ભોજન કરી રહ્યા હતા, ખૂબ ખુશ થઈ રહ્યા હતા. આવી સરસ મજાની રસોઈ જમીને પણ બન્યું એવું કે થોડી વારમાં બધાને ભોજન કરતા કરતા ચક્કર આવવા લાગ્યા અને એ બધાએ સમયે ભોજન કરતા કરતા ત્યાં જ ઢળી પડ્યા અને જોત જોતામાં તો મૃત્યુ પામ્યા. હવે તે રાજાની નજર સામે જ બધા લોકોનું મૃત્યુ થયું, બધાએ પ્રાણ ત્યાગી દીધા.
આ જોઈને રાજાને તો થોડીવાર ભાન જ ના રહ્યું. આ શુભ અવસર પર આવું વિઘ્ન જોઈને રાજાને તો ઊંડો આઘાત લાગ્યો. તેમણે તરત જ તેમના સેવકોને કહીને એ બધું જ ભોજન ફેંકાવી દીધું અને એના મહેલોમાં બ્રાહ્મણોનું અકાળ મૃત્યુ થયું. આટલા બધા ઋષિઓ બ્રાહ્મણોનું મૃત્યુ થયું એટલે આ વસ્તુ, આ ઘટનાથી રાજા અત્યંત દુઃખી થયા, એને આઘાત લાગ્યો. એટલે રાજાએ એમ વિચાર કર્યો કે મારા મહેલમાં આટલા બધા બ્રાહ્મણોની, ઋષિ મુનિઓની હત્યા થઈ છે. આમ વિચાર કરી રાજા એવું કહે છે કે હવે તો મને ઘોર બ્રહ્મ હત્યાનું પાપ લાગશે. આટલા બધા લોકો મારા કારણે મર્યા છે, મને જન્મ જન્માંતર સુધી મુક્તિ નહીં મળે. આમ વિચારીને રાજા એના રાજ્યનો બધો કારભાર બીજા મંત્રીઓને સોંપી રાજ્યનો ત્યાગ કરીને એક વનમાં તપસ્યા કરવા માટે ચાલ્યા ગયા. મિત્રો, ભગવાન શ્રી હરિ વિષ્ણુ કહે છે કે હે દેવી લક્ષ્મી, એ બધા જ ઋષિમુનિઓની આત્મા જ્યારે ધર્મરાજના દરબારમાં ગઈ તો બધાને ધર્મરાજાએ એમના કર્મ અનુસાર અલગ અલગ લોકમાં મોકલ્યા. અમુક લોકોને અલગ અલગ યોનિમાં જન્મ લીધો અને અમુક લોકોએ અલગ અલગ લોકમાં મોકલી દીધા. ચિત્રગુપ્તને એ પ્રશ્ન ઊભો થયો કે આ લોકોનું અકાળ મૃત્યુ થયું છે તો આ લોકોના અકાળ મૃત્યુનું પાપ કોને મળવું જોઈએ અને આ ભયાનક બ્રહ્મ હત્યાનું પાપ કોને ભોગવવું પડશે? કેમ કે આ વિચિત્ર સ્થિતિ જોઈને ચિત્રગુપ્તને ખૂબ જ વિસ્મય થયું. ચિત્રગુપ્ત જ્યારે ધર્મરાજા જોડે આ વિશે સલાહ સૂચન માંગે છે, ધર્મરાજા ત્યારે ધર્મ અનુસાર ન્યાય કરવામાં અસમર્થ થઈ ગયા. યમરાજા પણ વિચારમાં પડી ગયા, એ પણ ન્યાય કરવામાં અસમર્થ થઈ ગયા અને યમરાજા ચિત્રગુપ્તને કહે છે કે હે ચિત્રગુપ્ત, આ વિષયમાં તો રાજા નિર્દોષ છે, કેમ કે એ પુણ્ય કરનાર છે અને એમણે તો અન્નના ભોજન કરાવવાના ઉપદેશથી સાધુઓને જમાડવા બોલાવ્યા હતા અને એ સ્વયં હવે પસ્તાવો પણ કરી રહ્યા છે અને આ વસ્તુ અજાણતા થઈ છે. બીજી બાજુ એ રસોઈયો જેણે ખીર બનાવી હતી, જે ખીર બનાવી રહ્યો હતો, એ પણ આ વાતથી બિલકુલ અજાણ છે. તેને કંઈ જ ખબર નથી કે આ ખીરમાં સાપનું ઝેર પડી ગયું હતું તથા તેણે અજાણતા જ ભોજન પીરસ્યું હતું. રસોઈયાને પણ આ વાતની ખબર નથી. અને બીજી તરફ જે આકાશમાં સમડી સાપને લઈને ઉડી રહી હતી એ તો એના બચ્ચાઓ માટે, એના બાળકો માટે ભોજનની વ્યવસ્થા કરી રહી હતી, એ પણ આ બ્રહ્મ હત્યાની ભાગીદાર નથી. હવે એ સર્પ જે સમડીને લઈને જઈ રહ્યો હતો તે સાપ તો ખુદને જ બચાવી રહ્યો હતો, એના પ્રાણની રક્ષા માટે એ તરફડી રહ્યો હતો અને અજાણતા જ એની આ આત્મરક્ષા કરવા માટે તેના મોઢામાંથી ઝેર નીકળ્યું હતું અને એ ઝેર જઈને સુલામાં બનતી ખીર પર પડી ગયું.
અને એ પણ હવે આ બ્રહ્મ હત્યાથી નિર્દોષ છે. જે એ ઋષિઓને પીરસેલી ખીર ખાધી હતી, એ જે સાપનું ઝેર હતું એ ઋષિઓને પીરસેલી ખીરમાં જઈને પડ્યું હતું. હવે આ વાતમાં સાપ પણ નિર્દોષ છે, એ પણ ખુદની આત્મરક્ષા કરવા માટે તરફડી રહ્યો હતો. ત્યારે ધર્મરાજા અત્યંત વિચારમાં પડ્યા, ચિંતામાં પડ્યા કે શ્રીહરિનું ધ્યાન કરવા લાગ્યા, કારણ કે જો તે ખોટો ન્યાય કરે તો કોઈનો ખોટો ન્યાય કરી કોઈ પ્રાણીને સજા દંડ સંભળાવે તો એ પણ મહાપાપના ભાગીદાર બની જાય. એટલે ધર્મરાજા ખોટો ન્યાય તો ન કરી શકે. અને આ ઘટનામાં આ લોકો બધા જ નિર્દોષ હતા, કોઈનો પણ દોષ હતો નહીં. એટલે એ સમયે યમરાજાએ ભગવાન શ્રી હરિનું ધ્યાન કર્યું તો એ સમયે ભગવાન શ્રી હરિ વિષ્ણુ યમપુરીમાં પ્રગટ થયા અને ભગવાન યમરાજાને કહે છે કે હે ધર્મરાજા, તમે વ્યર્થ ચિંતા ન કરો. સમય આવવા પર તમે સ્વયં આ મહાપાપના ભાગીની સજા સંભળાવી શકશો. બસ ધર્મરાજા, તમે યોગ્ય અવસરની વાટ જુઓ. ધર્મરાજા શ્રીહરિની વાતનું સમર્થન કરતા થોડા સમય માટે આ વાતને ભૂલીને એના બીજા કાર્યોમાં વ્યસ્ત થઈ જાય છે, મગ્ન થઈ જાય છે. ભગવાન શ્રી વિષ્ણુ કહે છે કે હે દેવી લક્ષ્મી, આવી રીતે અમુક વર્ષોનો સમય વીત્યો જ્યારે આ વાત પૂરી પ્રજા ભૂલી ગઈ હતી. મહારાજના દરબારમાં અત્યંત હૃદય કાપી ઉઠે એવી ઘટનાના કારણે કેટલાય મુનિઓએ એના પ્રાણના ત્યાગ કરી ચૂક્યા હતા. પ્રાણનો ત્યાગ કર્યા પછી એક દિવસ એવો બન્યું કે અમુક સાધુઓ પ્રયાગ નગરીમાં આવ્યા અને ઘેર ઘેર જઈને ભિક્ષા માંગે છે. તો જ્યારે એમણે એક સ્ત્રીને જોઈ તો એણે પૂછ્યું, એ સાધુઓએ, એ મુનિઓએ એ સ્ત્રીને પૂછ્યું કે દેવી, આ નગર બહુ સુંદર છે, શું તમે અમને આ રાજ્યના રાજાના દરબારનો, એના મહેલનો રસ્તો બતાવશો? ત્યારે એ સ્ત્રીએ આશ્ચર્ય સાથે એ સાધુઓ તરફ જોયું અને બોલી કે અરે સાધુ મહારાજો, તમે તમારી મૃત્યુને બોલાવી રહ્યા છો. તો એ ઋષિ મુનિઓએ આવી વાત સાંભળીને બોલ્યા, અરે બહેન, તમે આ કેવી વાત કરી રહ્યા છો? અત્યારે રાજ દરબારમાં અમે તો જવા ઈચ્છીએ છીએ, તમે કેવી વાત કરો છો? ત્યારે એ સ્ત્રીએ ફરી ફરી બોલી, હા, હું પણ એ જ રાજાના દરબારની વાત કરી રહી છું, એ જ રાજાના મહેલની હું વાત કરું છું, જ્યાં સેકન્ડો તમારા જેવા ઋષિમુનિઓએ રાજાના ઘરનું ભોજન ખાઈને તેમના પ્રાણોનો ત્યાગ કરી દીધો હતો. તમારે પણ આ મારા કહેવા ના પાડવા છતાં પણ જો તમારે ત્યાં જવાની ઈચ્છા હોય, તમારા મૃત્યુને આમંત્રણ આપવાની ઈચ્છા હોય તો અને તમે જો મરવા માંગતા હોય તો આ દરબારમાં જરૂરથી જાઓ. રાજા સ્વયં બ્રહ્મહત્યાના મહાપાપ કરીને વનમાં જઈને તપસ્યાનો ઢોંગ કરી રહ્યા છે. અમને તો શરમ આવી રહી છે કે અમે આવા લોકો આવા રાજ્યના રાજાને ત્યાં અમે નિવાસ કરીએ છીએ. એ સ્ત્રીની વાત સાંભળીને તે મુનિઓ પણ ત્યાં રાજ્યમાંથી, પ્રયાગ રાજ્યમાંથી પાછા ફરી ગયા. ત્યાં રાજાને ત્યાં ન ગયા અને ત્યાંથી નીકળી ગયા. પરંતુ એ સ્ત્રી ઘર અને નગરના આવનારા મહેમાનો અને અન્ય લોકોમાં રાજાની વાતો ફેલાવી રહી હતી, રાજાની ખરી ખોટી બુરાઈઓ કરી રહી હતી. આ ઘટનાને વધારે ને વધારે પ્રસરાવી રહી હતી, એનો આ ઘટનાનો પ્રસાર કરી રહી હતી. થોડા સમય પછી એ સ્ત્રીને એક સાપ કરડ્યું અને એના સાપ કરડવાથી એ સ્ત્રીનું મૃત્યુ થઈ ગયું. અને બીજી બાજુ રાજા વિશ્વરથ જે સંન્યાસી બની ગયા હતા એનું પણ મૃત્યુ થઈ ગયું. વૃદ્ધ થઈ જવાના કારણે વનમાં તેનું મૃત્યુ થયું. ભગવાન શ્રી હરિ વિષ્ણુ કહે છે કે હે દેવી લક્ષ્મી, એ બંનેની આત્માને લઈને યમદૂત ધર્મરાજાના દરબારમાં જાય છે. જ્યારે ચિત્રગુપ્તએ એ બંનેના પાપ પુણ્યના લેખા જોખા જુએ છે તો યમરાજાને કહે છે કે હે ધર્મરાજા, આખરે આજે એ દિવસ આવી ગયો છે કે જેને આપણને કેટલાય વર્ષોથી આપણે વાટ જોઈ રહ્યા હતા. હે ધર્મરાજા, આ એ જ રાજા છે જેના દરબારમાં બ્રાહ્મણોની હત્યા થઈ હતી. ત્યારે ધર્મરાજા કહે છે કે હે ચિત્રગુપ્ત, આ રાજાને વિશ્વરત્ન બ્રહ્મલોકમાં મોકલવામાં આવે, કેમ કે એનાથી આ પાપ અજાણતા થયું હતું, તથા આ સ્ત્રીને સોળ નરકની સજા આપવામાં આવે, એની જીભ કાપી નાખવામાં આવે. આ સ્ત્રી જ એ બ્રહ્મહત્યાની ભાગીદારી છે. દૂતો અને ચિત્રગુપ્તને આશ્ચર્યચકિત થઈને યમરાજાને જોવા લાગ્યા અને યમરાજા બોલ્યા કે હે વત્સ, આ રાજા વિશ્વરથ તો એમના ધર્મનું પાલન કરી રહ્યા હતા. સમડીએ એની ભૂખ મટાડવા માટે સાપનો શિકાર કર્યો હતો. સાપે તેની સ્વયંની રક્ષા કરવા માટે વિષ એના મોઢામાંથી નીકળી ગયું હતું અને જે ખીરમાં પડ્યું હતું. આ બધા જ નિસ્વાર્થ ભાવથી પોતપોતાનું કાર્ય કરી રહ્યા હતા. એમાં એમનો કોઈ પણ રીતનો સ્વાર્થ ન હતો, કોઈ પણ રીતે પાપ એમણે નથી કર્યું. માટે આ પાપ કરતી સમયે એમને કોઈ સુખ દુઃખની અનુભૂતિ ન થઈ હતી. પણ એક બીજી બાજુ આ સ્ત્રીએ એના કઠોર વચનો સાથે, કડવા શબ્દો સાથે સ્વયંના પાલન કરતા રાજાની બહુ વધારે નિંદા કરી છે. આમાં એનો કોઈ સ્વાર્થ હોય કે ન હોય, પણ આ સ્ત્રીએ કોઈને અજાણે થયેલા પાપની નિંદા એના મુખેથી કેટલાય લોકોને કહી હતી. સત્ય હકીકત જાણ્યા વિના સાચી ને ખોટી વાતો ફેલાવી હતી. પરંતુ એને રાજાની નિંદા કરવામાં જે સુખ મળ્યું હતું, માટે આ મહાપાપીની ભાગી બની છે. ચિત્રગુપ્ત કહે છે, ધન્ય છે યમરાજા તમને અને પ્રભુની લીલાને. મિત્રો, ભગવાન શ્રી હરિ વિષ્ણુ કહે છે કે હે દેવી લક્ષ્મી, યમરાજાની યાજ્ઞા અનુસાર એ સ્ત્રીને ઘોર નરકમાં નાખી દીધી. સોળ નરકની સજા મળી. હે દેવી લક્ષ્મી, તમારા પ્રશ્ન અનુસાર જે પણ વ્યક્તિ કોઈની નિંદા કરે છે એને આવી રીતે બ્રહ્મ હત્યાનું પાપ લાગે છે. માટે કોઈએ પણ એનો સ્વાર્થ નિસ્વાર્થ ભાવથી કોઈની નિંદા ન કરવી જોઈએ. ઘણા લોકો ઈર્ષ્યાના ભાવથી બીજાની નિંદા કરે છે, તો નિંદા કરનાર અને નિંદા સાંભળનાર બંને જ પાપના ભાગીદાર હોય છે. હે દેવી લક્ષ્મી, તમારા બીજા પ્રશ્ન અનુસાર કોઈ કારણ વગર કોઈનું અપમાન કરવું, એને અપશબ્દો કહેવા, શબ્દોથી દુખી કરવા એ પણ મહાપાપ છે. માટે કોઈની બુરાઈ, કોઈની ખોદણી કરવી નહીં, ફાલતુ વાતો કરવી નહીં, એ પણ પાપ છે. મન, વચન અને કર્મથી કોઈને દુઃખ પહોંચાડવું એ પણ પાપ છે. તમારા ત્રીજા પ્રશ્ન અનુસાર કોઈ મનુષ્યના અસત્ય બોલવાથી ધર્મનું પાલન નથી થતું. સત્ય બોલવાથી મન શાંત રહે છે અને મુશ્કેલીઓ દૂર થાય છે. સાચું બોલનાર વ્યક્તિ એના ગુસ્સા પર નિયંત્રણ કરી શકે છે, ક્રોધ પર કાબુ મેળવી શકે છે અને એના જીવનમાં હંમેશા શાંતિ બની રહે છે. અને સત્ય એક એવી વસ્તુ છે જેનાથી વ્યક્તિ દુનિયાના બધા જ કામોમાં સફળતા મેળવી શકે છે. ખોટું બોલવાની આદત માત્ર નૈતિકતાનું પતન નથી, પરંતુ માનસિક અને શારીરિક રીતે પણ નુકસાનદાયક છે. આ વાત, આ કથા સાંભળીને માં લક્ષ્મી કહે છે, ધન્ય છો પ્રભુ તમે અને તમારી લીલાને. તમે મારા મનની બધી શંકાઓ દૂર કરી, મારું મન શાંત થયું. તો મિત્રો, હું આશા રાખું છું કે તમને આ કથા ખૂબ સારી લાગી હશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને તમારા મિત્રોમાં, તમારા ગ્રુપમાં શેર કરજો અને ભગવાનની કથાઓ સાંભળવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, મને સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.